રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના આઠ જેવું થઈ ગયું છે ને આપણે હાલો વાડીએ તો બાયુને બેન જવાનું છે ને ભાઈ ગયો ગોંડલ અને મારે જવાનું છે નરેશભાઈ ત્યાં દાંતી હાંકવા. એટલે દાંતી ત્રીસેક વીઘાની હાંકવાની તો હાંકી આવું. અને જો આપણે મીરા અહીં બહાર બંધાઈ ગઈ છે, જો મીરા મસ્ત બહાર બંધાઈ ગઈ છે. મીરા જો ખોળ ખાતી હતી અને હું આવ્યો એટલે મારી પાસે આવી. હાલો હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દીજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. જય ગૌ માતા, જય ગૌ માતા. બહાર લઈને અહીંયા ટૂંકમાં વાસીદું ને એવું હાલે છે, દોવાનું કામ નહીં થઈ ગયું બધું કમ્પ્લીટ. કેમ
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
વાસીદું ને એવું?
એવું ચાલુ છે.
હા, તો એટલું હોય બે ત્રણ તગારા કાયમ કા
કરી દીધું છે. પછી આ ઓલું ભીનું હતું ને, કીધું કાઢ નાખો હવે.
ઠીક, એકવાર થઈ ગયું છે, આ બીજી વાર બરોબર.
કોતરા ને એવું બધું લઈ લીધું તમને, ભીનું કાઢ નાખ્યું.
હમ આ લીલું લીલું ખાય ને મકાઈ ને એવું એટલે વધારે થોડુંક ઓલું થાય. અને ગંગા જો અહીં બાંધી, જો ગંગા, ગંગાને જોઈ લ્યો. ગંગા, એ ગંગા હાલ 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 હાલ. જો જે ઊભી રહેતી રહેતી હાલ ના.
ખાવું ને
જય ગૌ માતા, જય ગૌ માતા. હાલ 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 હાલ. એ હજી હું ખાઈ
પડખું પાસે પડ્યું ખાવા થાય એમ.
જતો જતો એ ઠેકડા મારી. આપણે દાંતી આંકવા જવાની છે. દાંતીના છે ને પાના કઢવી નાખ્યા છે, એ કમ્પ્લીટ થઈ ગયા છે. તો આ રીતના પાના કમ્પ્લીટ થઈ ગયા, તો ભાલા જેવા થઈ ગયા ને મસ્ત. હવે સડાવવાના છે દાંતીના અને પંછિયાના. સૌદ કોઈ શું ટૂંકમાં કઢી આવ્યો. જા સૌદે સૌદ બધાય પાના નવા થઈ ગયા. એટલે આ પાના છે ને અમારે જેતપુર ઘણ મશીનથી કાઢે, એટલે પાનું છે ને બહુ સારું રહે. પણ અમુક જે ટાઈમે બદલાવ કાઢવા પડે એ તો કાઢવા જ પડે, એમાં એમાં ન હાલે. પણ પાનું છે ને એક ધારું થાય ને પડે એક ધારું. અને પાનું સારું હોય ને તો ટ્રેક્ટર પકડે ઓછું અને બીજા નંબરમાં દાબ ઓછો પડે ટ્રેક્ટરને, પડે સારું, કામ સારું થાય એમ. એટલે પાના છે ને હું તો કઢવી જ નાખું એમ. તો દાંતીના પાના જ આપણે સડાવવાના છે ને પછી જવાનું હાંકવા. જો બાળકો વહી ગયા ભણવા અને ભાઈ ગયો ગોંડલ.
ગોંડલ ગયો, હા, મોકલાવ્યું.
હા, લસણ મોકલાવ્યું છે બાદ અહીંયા કંઈક કાનાની પતંગને મૂકે છે આડાવડું.
પતંગ ન્યા મેકું જ બધું ઉષા. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા.
લઈ આને જોતો
જોતો.
ઠેકડા ઠેકડ થઈ. ગંગુ હાલ હાલ હાલ. પાટા હોત ઉલારો ભેગી. હાલ હાલ હાલો. તો અહીંયા છે ને ભાત બે બાયુને પૂર લીધું છે. બાળકો તો વહી ગયા ભણવા, ભાઈ ગયો ગોંડલ, મારે જવું દાંતી આંકવા અને બે બાયુને જવું વાડીએ, બહાર રહેવાના ઘરે. અહીંયા હાલે કપડાં ધોવાનું કામકાજ બધાય નોખા નોખા.
હા, નોખા નોખા છે બધા. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
તે તમારે આજ કેમ ગોઠવું બે બાયુનું એકલા?
એકલા કીધું તે નીંદવાનું તમારે જ છે, એ નીંદવાનું તમારે જ છે, પછી થોડું નીંદાવાનું છે તો
હે એમ ન હોય ભાઈ ની અમે હોય તો આમ સારું ને એમ
એ હોય તો આમ થાય બીજું કામ કરતા હોય, એટલે કીધું અમે નીંદવા માંડીએ હવે ને એ પછી બપોરે આવશે ને સીધા ન્યા આવશે ને ભાત લઈ જઈશે.
છે, એવું છે.
હા.
હા તો એમ કરો. હાલો હાલો તો મૂકવા મારે બે બાયુને જવાના હે, આગળ મૂકી આવું. મિત્રો અહીંયા છે ને જો ધાણાનું નીંદવાનું કામકાજ ચાલુ છે. ધાણા નીંદવામાં તો ખડ તો કોક કોક જ છે, ખડ કાંઈ બહુ નથી, પણ મગના અરોડા છે ને જ્યાં પારામાં ટૂંકમાં વધારે છે. આપણે મગવાળું છે, મગના અરોડા જ વધુ છે. અને કોક કોક સયો સયો તો અમારે આ ખેતરમાં છે જ, કા બધા ખેતરમાં થોડા થોડા ઓછા થઈ ગયા ઘણા, પણ સયા ટૂંકમાં લેવા પડે. એટલે આ રીતે મગના અરોડા ખડે કોક હોય એ લેવાતું જાય અને બધું ટૂંકમાં ભેગું કામકાજ ચાલુ છે. નીંદવામાં તો હમણાં બે દી ત્રણ દી ત્યાં બંધ હતું બધું, કારણ કે લગ્ન હતા ને એવું હતું બધું. અને જો ઓલા ધાણા આપણે કપાસવાળા ના રહ્યા ને લસણ પડકે એ આવડા, તો એ કપાસવાળા ના રહ્યા ને એ નીંદાઈ ગયા છે. પછી આવડી આ ડુંગળીવાળા ના રહ્યા ઉપલા એ પણ નીંદાઈ ગયા છે. અને આ નીચલી બે કટક્યું એ પણ નીંદાઈ ગયા છે. આ છ વીઘાના બાકી છે, એમાં એક પાછા અહીંયા આ બાજુ લીધા હતા વીઘા જેટલા, એટલે હવે આ પાંસઠ વીઘાના રહ્યા છે. અને નીંદવાનું કમ્પ્લીટ ચાલુ છે. કેમ
હા,
બંગાવું ખાય હે? હે બંગાવું બંગાવું કેમ ખાસ?
ચા નથી પાઈ હોય.
શાહ નથી જડ્યો,
એમને ભાભી એ મોકલી દીધા કે.
ભાભી એમને મોકલી દીધા. સવારમાં નથી પાયો કે તે ઈ ઈ કોટો પૂરો થઈ ગયો તો બનાવો. હાલો તમે ન તમે પાણી વારવા આવ્યા, તમે બનાવો એટલે અમે આવી ત્યાં બધા પીવા. હાલો <laughs> એમ લીમડે આવી.
અને ધાણા તો આવા થઈ ગયા છે. ધાણા જે આપણે આગતરા રહ્યા સાડા ત્રણ વીઘાના કપાસવાળાના અને ડુંગળીવાળાના, એને ચોથું પિયત આપી દીધું છે અને એમાં યુરિયા અને ટેકનોઝેડ બે વસ્તુ આપી દીધી છે. બાકી લસણ એ પી ગયું છે. આપણે જે કપાસવાળાને ફૂંકણી મારી એ હોતે પી ગયું છે, ઓરવાઈ ગયું ટૂંકમાં. એટલે બધુંય કામકાજ હમણાં જ બધું છે ને એવું હાલતું કા. મિત્રો અહીંયા આપણે નરેશભાઈ હીરપરા ત્યાં છે, દાંતી હાલે છે ને, દાંતી છે આંકવાની ત્રીસેક વીઘાની, તો પાંચ છ વીઘા જેટલું હાલી ગયું છે અને હજી આંકવાની ચાલુ જ છે. અને દાંતીમાં એને વાવવાની છે ડુંગળી, તો જો આ રીતની પડે, જો આ રીતની દાંતી પડે, વીખે જાય છે જમીન. આમ સેજ ભેજવાળું છે અને બીજા નંબરમાં કપાસવાળું છે ને, એટલે આ છે ને પાંદરોટું એવડું પડેલું છે, એની હિસાબે છે ને થોડોક ફાટો ભરે છે આ રીતે, એટલે થોડીક માપે પડે. બાકી ફાટો ન ભરતો હોય ને તો હાઈ ક્લાસ પડે, પણ સેજ ભેજવાળું છે એટલે પડે છે એમ સારી પડે છે, પણ થોડીક માથાકૂટ કરાવે છે, કારણ કે છે ને બહુ વધુ ફાટો ભરીએ ને તો જ આ રીતનું જ આ રીતનું કાઢવું પડે, ઊભું રાખી અને કાઢવું પડે. બાકી તો હાલે જ છે વ્યવસ્થિત, વાંધો નથી આવતો, કમ્પ્લીટ. જો સાહી લાંબો છે પાટડો ખરેખરો. અહીંયા છે આ ખેતર પંદરથી સોળ વીઘા અને પંદર વીઘા એનું ઝાડવા દેખાય નહીં, એ આ ઓકરી ટપવાની રહે, પછી આમ ડેમે આટો ફરીને અને પાછું એ વાડીએ જવાનું થાય. એટલે રોંઢા સુધી અહીંયા જ છે, આ વાડી રહીને ત્યાં અત્યારે. મિત્રો હાલે છે જીપીએસટીના દાંતી કમ્પ્લીટ, પણ આપણે આમાં અલગ અલગ માપ સેટ નાખવી પડે, દાંતીની, પંચિયાની, રાપની, ઓરણીની અલગ અલગ માપ સેટ નાખી દઈને એટલે કમ્પ્લીટ હાલે છે. અને હાલે છે પીપીપી મોડમાં. એટલે આ રીતે ફાટો ભરાઈ જાય છે ને એટલે ચાલુમાં ઉપાડ લેવું પડે, ઉપાડીને પાછું રિવર્સ મારી દેવાનું.
ફાટો ફાટો બહુ ભરે આ ડૂસાની હિસાબે, અને પાછો ભેજવાળું છે થોડુંક, એટલે વધારે ફાટો ભરે. ફાટો ભરે ને તો ખોટું આમ જોઈએ એવું પડે નહીં, અને બીજા નંબરમાં ટ્રેક્ટરે દબે થોડુંક. પણ એ ભાઈને મેં કીધું, મેં કીધું આ રીતનું થાય છે, એ કે કાંઈ વાંધો નહીં, હાંકી નાખો હરવે હરવે. સવારના સાડા સાત પોણા આઠ જેવું થાય છે ને આજ તો બાળકોની રજા છે ને મહેમાન જો આવ્યા છે. મહેમાન સાંજે જો ત્યાંથી નીકળ્યા હતા અને રાતે સાડા ત્રણે અહીંયા પૂગ્યા છે. તો હું રહેવા હતા ને હવે હુતા નહીં ને એવું બધું છે ને જો શિરામણ પાણી કરીને ચા પાણી પીવરાવીને પછી હવે બેઠા છે. અને હવે ટૂંકમાં ઘડીક રોકવા છે. ગયા હતા જુનાગઢની બાજુ, એટલે સાંજે ત્યાંથી નીકળાય છે રખડતા રખડતા, પછી અહીં મોડા પૂગ્યા. એટલે એમ જુનાગઢની ઓલી બાજુ આગળ હતા. એટલે ફોન તો મને સાંજે આવ્યો હતો, પણ ટૂંકમાં હે ને પછી કે અમારે થાહે તો મોડું કે લગભગ સવારે પૂગી કે સવારની આસપાસ. મેં કીધું ખોટા હેરાન કે રસ્તામાં થતા નહીં, અને જેટલા વાગે પૂગો ને એટલા વાગે મને ફોન કરજો, તમ તારે અહીંયા બધી વ્યવસ્થા છે જ આપણે. તો સાડા ત્રણે પૂગ્યા હતા, તો વ્યવસ્થા તો આપણે ઘર હોય ને હોય જ બધી જોકે, પણ બધું ટૂંકમાં જે આપણા આપણાથી જેવી વ્યવસ્થા થઈ એવી કરી દીધી ટૂંકમાં. તો મહેમાનની છે ને મુલાકાત કરાવું તો મહેમાન છે જો ત્રણેય ભાઈઓ છે, અને મહેમાન ઠેઠ ગામ તો એનું છે ને બોટાદની ઓલી બાજુ નાવડા, તો અહીંથી તો લગભગ બસો કિલોમીટરની આજુબાજુ થાય.
હા, બસો વીસ જેવો થાય.
વિપુલભાઈ છે, અને તમારું નામ શું?
યોગેશભાઈ.
યોગેશભાઈ. તમારું નામ?
ભરતભાઈ.
ભરતભાઈ. ત્રણેય ભાઈઓ છે અને ગયા તા આમ આગળ. એ રામ રામ સીતારામ, એ સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ.
કેમ સારું? વાંધો નથી આવ્યો ને કંઈ?
ના વાંધો હું વાંધો.
હે
આ તો જુનાગઢ ગયા હતા, કીધું પણ મળતા જઈએ, હાલો આટો દેતા જઈએ.
બરોબર. તો હવે રોકાવાનું છે.
રોકાઈશું કે હું ના રોકાયું ઘડી.
એ તો ઘડીક રોકાવ. શું હાલે હતી બીજું?
બસ શાંતિ છે, નવરા થઈ ગયા.
તમારું બોટાદથી કેટલું થાય?
ચાલીસ કિલોમીટર.
બોટાદથી ચાલી. જોકે હું ત્યાં એકવાર જઈ આવ્યો છું, પણ ત્યાંનો આપણે ટૂંકમાં વિડીયો નહોતો બનાવ્યો, એટલે એકવાર જઈ આવ્યો છું. અને ભાઈ આ લગભગ બીજી કા ત્રીજી વાર.
ત્રીજી વખત આવ્યા.
હા, આ ભાઈઓ તો ન આવ્યા હોય, પણ વિપુલભાઈ ટૂંકમાં આવેલા. હમણાં જ દિવાળી ઉપર જ આવ્યા હતા, આખું ફૂલ ફેમિલી સાથે હતા.
દિવાળી ઉપર દ્વારકા ગયા હતા એ વખતે આવ્યા હતા.
હા, તે અને વિપુલભાઈને છે ને ઇકો છે, એટલે એ ટૂંકમાં અવારનવાર આ બાજુ આવતા જ હોય.
અમારે આવવાનું થતું હોય ટાઈમ હોય તો મળતા જઈએ.
અને જોકે હા, અને આપણે ઘણા ફેરું વિડીયોમાં વિડીયો કોલે આવેલા છે વિપુલભાઈના. વાડીએ હોય ને વિડીયો કોલ કરે હોતે તો વિડીયોમાં લીધું છે આપણે. તો આ બોટાદની ઓલી બાજુ નાવડા ગામ છે, ત્યાંના ભાઈ છે અને વિપુલભાઈ નામ છે. દોરો બાંધે કાનો માત્ર બાંધતા આવડી ગયો કે દે આવડ્યો?
આ છે ને રોડ ઉપર કઈ
રોડ ઉપર
તો છે ને હું તો હે ને આમ આમ ગયો ને સીધો ઓલે અહીંયા કિનાર નથી હે ન્યા પડી
ન્યા પડી હતી. પછી તે
છે ને દોરો નીકળતો ને પકડી લીધી.
તું લૂંટી લૂંટીને જ ભેગી કરસ કે કોક લઈ ગઈ તને?
લૂંટું છું.
લૂંટી લૂંટીને જ ભેગું કરવાનું. હે હે
એક દિન તો કાલ છે ને ઓલી પતંગ અહીંયા કઈપી ને દોરો આવ્યો ને મમ્મીના હાથ બાની હાથમાં આવ્યો ને એ દોરો તો છે ને કાલ છે ને ઉડાડતો તો ને ઊંચી ઊંચી હે તો છે ને કોક છોકરા કાપ.
પેલા તું વાતો પછી કરજે. રામ રામ સીતારામ કે.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ.
અરે વાહ,
અને છે ને પતંગ છે ને કપાઈ ગઈ અને ઈ ક્યાં થઈ ગઈ, ઉડ મોટા ઝાડવામાં હલવાઈ ગઈ.
એવું થયું તું પછી?
પછી મેં કીધું બા કપાઈ ગઈ કપાઈ ગઈ.
હે હા, હાલો દીકો, હાલો દીકો, બ્રશ કરે. હાલો સીતારામ કયો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ.